કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
જે આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
જે જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
જે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
હાથમાંથી જાય નહીં રે, વિચાર જે તને મળ્યો રૂડો મન ખોરે, ભાતા ભવના ભરી લેજે.
તને મળ્યો મન
મન ખોરે, ભાતા ભવના ભરી લેજે. તને મળ્યો રૂડો મન ખોરે, ભાતા ભવના ભરી લેજે.
તને મળ્યો મન કરે, પાતાળમાં ભરી લેજે.
જે જોજે જાતા નહીં લાગે વાર, મૂલયના સુકવી દેજે. જોજે જાતા નહીં લાગે વાર, મૂલયના એ દીધા પગ મજાના રે, તીરથ કોઈ દી કર્યા નથી.
જે જાતા નહીં લાગે વાર, મૂલયના સુખી લેજે. પિતા પગ મજાના રે, તીરથ કોઈ કર્યા નથી.
થી દીધા પગ મજાના રે, તીરથ કોઈ દી કર્યા નથી.
પિતા પગ મજાના રે, તીરથ કોઈ કર્યા નથી.
થી તે તો હળિયું કાઢવા મારે આ જિંદગી ગુમાવી દીધી.
તે તો હરિયું કરવા મારે જિંદગી ગુમાવી દીધી.
થી તે તો હળિયું કાઢવા મારે આ જિંદગી ગુમાવી દીધી.
તે તો હરિયું કરવા મારે જિંદગી ગુમાવી દીધી.
હળિયું કાઢવા મારે આ દી દીધા હાથ મજાના રે, તાલી કોઈ દી પાડી નથી.
દીધા હાથ મજાના રે, તાલી કોઈ પાડી નથી.
થી દીધા હાથ મજાના રે, તાલી કોઈ દી પાડી નથી.
દીધા હાથ મજાના રે, તાલી કોઈ પાડી નથી.
થી તે તો ભેગું કરવા મારે આ જિંદગી ગુમાવી દીધી.
તે તો ભેગું કરવા મારે જિંદગી ગુમાવી દીધી.
દી તે તો ભેગું કરવા મારે આ જિંદગી ગુમાવી દીધી.
તે તો ભેગું કરવા મારે જિંદગી ગુમાવી દીધી.
થી દીધા કાન મજાના રે, ભગવત કોઈ દી સાંભળી નથી.
દીધા કાન મજાના રે, ભગવત કોઈ સાંભળી નથી.
થી દીધા કાન મજાના રે, ભાગવત કોઈ દી સાંભળી નથી.
દીધા કાન મજાના રે, ભગવત કોઈ સાંભળી નથી.
થી તે તો ખોટું સાંભળવામાં આ જિંદગી ગુમાવી દીધી. તે તો ખોટું સાંભળવામાં આ જિંદગી
તે તો ખોટું સાંભળવામાં ગુમાવી દીધી.
એ દીધી જીભ મજાની રે, હરિ ગુણ ગાયા નથી.
દીધી પરમદાની રે, હરિ ગુણ ગાયા નથી.
થી દીધી જીભ મજાની રે, હરિ ગુણ ગાયા નથી.
દીધી પરમદાની રે, હરિ ગુણ ગાયા નથી.
તે તે તો તારા મારી કરવામાં આ જિંદગી ગુમાવી દીધી.
તે તો તારા મારી કરવામાં જિંદગી ગુમાવી દીધી.
થી તે તો તારા મારી કરવામાં આ જિંદગી ગુમાવી દીધી.
તે તો તારા મારી કરવામાં જિંદગી ગુમાવી દીધી.
થી દીધી આંખું મજાની રે, હરીને કદી નિરખ્યા નથી.
દીધી આંખું મજાની રે, હરીને કોઈ નિશાન નથી.
થી દીધી આંખું મજાની રે, હરીને કદી નિરખ્યા નથી.
દીધી આંખું મજાની રે, હરીને કોઈ નિશાન નથી.
થી તે તો ઈર્ષા અભિમાન મારે આ જિંદગી ગુમાવી દીધી. તે તો ઈર્ષા અભિમાન મારે
તો ઈર્ષા અભિમાન મારે જિંદગી ગુમાવી દીધી.
એ દીધું મસ્તક રૂપાળું રે, સંતોને કદી નમો નથી.
દીધું મસ્તક રૂપાળું રે, સંતોને કોઈ નમો નથી.
થી દીધું મસ્તક રૂપાળું રે, સંતોને કદી નમો નથી.
દીધું મસ્તક રૂપાળું રે, સંતોને કોઈ નમો નથી.
થી નથી નમો મા બાપને રે, આ જિંદગી ગુમાવી દીધી.
નથી નમો મા બાપને રે, જિંદગી ગુમાવી દીધી.
થી નથી નમો મા બાપને રે, આ જિંદગી ગુમાવી દીધી.
નથી નમો મા બાપને રે, જિંદગી ગુમાવી દીધી.
ઈ કહે સંતોને ભગતો રે, અવસર ફરી નહીં રે મળે. કહે સંતોને ભગતો રે, અવસર ફરી એ કહે સંતોને ભગતો રે, અવસર ફરી નહીં રે મળે.
કહે સંતોને ભગતો રે, અવસર ફરી નહીં મળે. કહે સંતોને ભગતો રે, અવસર ફરી નહીં મળે.
સંતો ભગતો રે હે રે જો હરિ ભજન મારે ફેરો તારો સફળ થાશે. રે જો હરિ ભજન મારે ફેરો તારો સફળ હે આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
સફળ થશે. આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.